તળેકર પરિવારે સ્થાપના કરેલ શ્રીજીનું ગઈકાલે ઘર આંગણે જ વિસર્જન કરવામાં આવ્યું હતું. બાપોદ જકાતનાકા વિસ્તારમાં બંસરી ડુપ્લેક્સમાં રહેતા તડેકર પરિવારે માટીની ગણપતિની સ્થાપના કરી છે, ત્યારે ગઈકાલે ધામધૂમથી વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપાની આરતી કરીને ડીજેના તાલે તમામ ઝૂમી ઉઠ્યા હતા. તડેકર પરિવાર છેલ્લા 50 વર્ષથી વધુ સમયથી ગણપતિની સ્થાપના કરતો આવ્યો છે, ત્યારે સૌ પરિવાર મળીને ઘર આંગણે જ બાપાનું વિસર્જન કરતા હોય છે.
ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘુમે ભૂલી.